જો આ પ્રકારનો એ કુંડ છે, જે હાસા સંતો હોય એ આ કુંડમાં પીડ્યા પછી બહાર નીકળતા નથી.
નમસ્કાર દેવીઓ અને સજ્જનો, સ્વાગત છે તમારું એક નવા બ્લોગમાં. તો મહાશિવરાત્રિની ઉજવણી ક્યાં કરવામાં આવે છે તો આજના વિડીયામાં આપણે નિહાળશું અને જાણીશું. તો સૌપ્રથમ શિવરાત્રિના મારા તમને અને તમારા પરિવારને પ્યાર ભરા મહાદેવ હર. તો મિત્રો, આપણે વાત કરીશું મહાશિવરાત્રિ Junagadh યાની કે Bhavnath માં ધામધૂમથી ઉજવવામાં આવે છે. અને મિત્રો, વાત કરીએ શિવરાત્રિમાં જ્યારે રવેટી નીકળે ત્યારે લાખો સંતો ઉમટી પડે છે અને કુંડમાં ત્યારબાદ કુંડમાં નાવા જાય છે, જેમાં જે એમ કહેવાય કે હાસા જે સંત હોય એ નીકળતા નથી, કુંડમાં ને કુંડમાં સમાઈ જાય છે એવું માનવા અને કહેવામાં આવે છે. અને મિત્રો, આ આખી સિરીઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મહાશિવરાત્રિ 2023. તો મિત્રો, આ તમે નિહાળી રહ્યા છીએ Bhavnath મંદિર મહાદેવનું. તો હવે આપણે Bhavnath મહાદેવના દર્શન કરશું અને ત્યારબાદ એ કુંડના પણ દર્શન કરશું જેમાં શાહી સ્નાન થાય છે.
તો આગળ દેખાય છે એ મહાદેવનું મંદિર છે.
તો હવે આપણે હળવું હળવું આગળ જઈશું અને ત્યારબાદ જે શાહી સ્નાન કહે છે મરઘી કુંડનું, Bhavnath મહાદેવ મંદિરનું, તો એ શાહી સ્નાન આપણે કુંડ જોવું, મરઘી કુંડના દર્શન કરશું ઘેર બેઠા. અને ફટાફટ આ વિડીયાને એક લાઈક કરી દો અને વિડીયો શેર કરી દો, જેથી કરીને અન્ય પણ લોકોને દર્શનનો લાવો લેવાનો મોકો મળે. અને હજી સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી નાખજો. આપણે આ ચેનલ ઉપર તમને શિવરાત્રિના મેળાથી માંડીને તમામ વસ્તુ જોવા મળશે.
તો અત્યારે તમે નિહાળી રહ્યા છો આ છે Bhavnath મહાદેવ મંદિર અને ત્યારબાદ આપણે શાહી સ્નાન થાય છે એ મરઘીકુંડના પણ દર્શન કરશું. અને Bhavnath માં લાખોની સંખ્યામાં સાધુ સંતોની પધરામણી થાય છે. અને મિત્રો, વાત કરીએ તો આ મેળામાં તમને ચમત્કાર અને ભગવાનના યોગ પણ જોવા મળશે. તમે ઘણા પ્રકારના યોગ સાધુ સંતો
આપણે ખેતીના લગતા હથિયાર છે બધા, જૂનવાણી વસ્તુ બધી. તો આ છે મહાદેવનું મંદિર. ત્યારબાદ હવે આપણે જોવાના છીએ મરઘી કુંડ. તો મિત્રો, જે શિવરાત્રીમાં સ્નાન કરે જે સાધુ, એ આ કુંડ છે, તમે જુઓ. જો આ પ્રકારનો એ કુંડ છે. જે હાસા સંતો હોય એ આ કુંડમાં પીડ્યા પછી બહાર નીકળતા નથી. એ ઉતારી લે. જુઓ, તો આ પ્રકારે મહાદેવનું મંદિર છે, દર્શન કરી લો બધા ઘેરે બેઠા. તો આપણે કોઠિયા પાસે એક વીસ માંગવાની છે.
શિવરાત્રિના મેળામાં સાધુ સંતોનો ફોટો છે મિત્રો, પણ મોટા પ્રમાણમાં આ પ્રકારના મેળા આવે છે અને ખાસ ચેનલમાં આગળના બીજા વીડિયો જોવા માંગતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં મહાદેવ.